તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે તો અમે જઈ રહ્યા છીએ ખેતરમાં. તો ખેતરમાં અમે ખાડા ખોદેલા છે, તો તેમાં ધાબળા ફિટ કરવાના છે ને પછી લગાવશું ઝટકા મશીનનો વાયર. તો મિત્રો, અહીંયા લગાવેલા છે, આ જ રીતે આપણે લગાવવાના છીએ. પહેલાં ધબલા ઉપર કરી દઈશ ને પછી આ રીતના વાયર લગાવીશ. તો મિત્રો, અહીંયા તો મારો મિત્ર વાળી રહ્યો તો ચારા. હા, આ પછી ને મિત્રો, આ બાજુ ચાલુ છે પાણી. તમે જઈએ એ બાજુ. મિત્રો, આ બાજુ નેકમાંથી આવેલું છે પાણી ને જઈ રહી છે એરંડામાં પાણી ને મારો મિત્ર વાળી રહ્યો છે ચારા. તો મિત્રો, અમે હવે અહીંયાથી લઈ રહીશું ધાબલા અને પછી ગાળી દઈશું સીધા ઉપર. મિત્રો, ધબલો લેવા આવ્યો તો પણ ધબલાનો કોઈ મેળ પડ્યો નથી. તો હવે આગળ જઈશ ને ત્યાંથી લઈશ ધબલો. મિત્રો, આ બાજુ અમે વાય છે ચીકુડી. મિત્રો, વજમાં આવેલું છે પાણી. આ બાજુથી થઈને જાય છે ને આંખમાં થઈને પેલા એરંડામાં પાણી. તો મિત્રો, અમે અહીંયા આવી જઈએ છીએ કોસ્ટ લેવા. તો કોસ્ટ લઈને અમે જઈશું પાછા ત્યાં અમારા ખેતરમાં. આવી ગયા છીએ અમારી ઝૂંપડીમાં. ત્યાં ઝૂંપડીમાં પાવડો, કંદાળીને બધું પડ્યું છે. તો અહીંયા અમે કોસ્ટ લેવા જઈએ છીએ. તો કોસ્ટ તો લઈ લીધી છે અમે. તો મિત્રો, ખેતરમાં ધબલા ગાળવાનું તો ચાલુ થઈ ગઈ છે. તો અમે અહીંયા નાસી રહ્યા છીએ અંદર રોડા. તો અંદર મિત્રો રોડા નાસી રહ્યા છીએ ને તમારો ભાઈ આજે લાગી ગયા છે કામ કરવા. તો મિત્રો, મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો.